અમદાવાદના નવરંગપુરામાં આવેલ મોકા કાફેમાં ગ્રાહકને વેજીટેરિયનના બદલે નોનવેજ બર્ગર પીરસવામાં આવ્યું. અમદાવાદના નવરંગપુરા વિસ્તારમાં આવેલ મોકા કાફેમાં કેટલીક યુવતીઓ નાસ્તો કરવા માટે ગયેલ અને તેઓએ વેજીટેરિયન બર્ગરનો ઓર્ડર આપેલ હતો. યુવતી દ્વારા અડધું બર્ગર ખવાઈ ગયા બાદ તેને ખ્યાલ આવ્યો કે તેમને પીરસવામાં આવેલું બર્ગર નોનવેજ બર્ગર છે, જેથી તેમણે હોટલના મેનેજમેન્ટ સાથે આ બાબતે ચર્ચા કરતા પહેલા તો તેઓએ આ બાબત સ્વીકારવા તૈયાર ન હતા, પરંતુ યુવતીઓ દ્વારા અન્ય ગ્રાહકોને પણ બનેલ ઘટના અંગે ચેતવતા જણાવેલ કે તમે પણ તમારો પીરસાયેલ નાસ્તો વેજીટેરિયન છે કે નોનવેજ તે ચેક કરી લેજો. આમ બોડો હોબાળો મચી જાય તેવું લાગતા કાફે મેનેજરે તે યુવતીને વેજીટેરિયનના બદલે નોનવેજ બર્ગર પીરસાયું હોવાનું સ્વીકારેલ હતું. મળતી માહિતી મુજબ આ યુવતીઓ બ્રાહ્મણ સમાજમાંથી હતી અને હાલ ચૈત્ર નવરાત્રી ચાલી રહેલ છે, તેવા સમયે તેઓને નોનવેજ બર્ગર ખવડાવવામાં આવતા તેઓ ભારે રોષમાં આવી ગયેલ હતી. તેઓએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગને આ બાબતે ફરિયાદ કરવામાં આવતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મોકા કાફેને પાંચ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવેલ હતો. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.